National highway ઇન્ફ્રાસ્ટ્રક્ચરના સહયોગ દ્વારા palanpurના જશપુરીયા અને કોટડા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીઓને દસ સાયકલ વિતરણ કરાઈ. palanpur તાલુકાના જશપુરીયા અને કોટડા પ્રાથમિક શાળામાં કમ્યુનિટી એન્ગેજમેન્ટ પ્રોગ્રામમાં નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટ દ્વારા સુંદર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જશપુરીયા પ્રાથમિક શાળામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જશપુરીયા તેમજ કોટડા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓને દસ સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં palanpur મામલતદાર પ્રોજેક્ટ મેનેજર શૈલેન્દ્રસિંહ રાજપૂત, સૌરભભાઈ, રીતેશ જોશી, જયશ્રી મેમ, ઇતિ પાઠક, જશપુરીયા ગામના સરપંચ કોટડા તેમજ જશપુરીયા શાળા પરિવાર કોટડા તેમજ જશપુરીયા ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Maqbool Khan Mandori, Gujarat Crime News, Palanpur.